કપરાડાના આમધા ગામમાંથી મરઘીના પાંચ ઈંડા ગળી ગયેલા કોબ્રા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના આમધા ગામના બારી ફળિયામાં રહેતા જગદીશભાઈ સોમાભાઈ કુરકુટિયાના ઘરે ગાય માટે રાખવામાં આવેલ ભાતના પુરેટિયા તેમજ લાકડા, છાણા અંદર ખોરાકની શોધમાં આવેલ ઝેરી કોબ્રા નાગ જોવા મળતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી, ધરમપુર કપરાડા વિભાગના રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડને ટેલિફોનિક દ્વારા જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળ પહોંચી તપાસ કરતા ભાતના પુરેટિયા, લાકડા છાણાના ઢગલા ખસેડી તપાસ કરતા કોબ્રા નાગે મરઘીના ઈંડા પાંચ જેટલા ગળી ગયો હતો, તેમજ એક મરઘીને કોબ્રા નાગે ડંખ મારી મારણ કર્યું હતું. રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડ દ્વારા 3 કલાકની ભારે જહેમત બાદ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રાને સફળ રીતે રેસ્ક્યુ કર્યા બાદ ગળી ગયેલા પાંચ ઈંડાને કોબ્રા નાગે બહાર કાઢ્યા હતા. કોબ્રા નાગનું રેસ્ક્યુ કરી વન વિભાગ નાના પૌંઢા રેન્જને જાણ કરી ફોરેસ્ટ એરિયામાં નાગને છોડી મૂકવામાં આવ્યો હતો. સાપનું રેસ્ક્યુ કરવા માટે રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડના મોબાઈલ નંબર 7990977336 અને 8469361533 પર સંપર્ક કરવો.